ગુણાતીતાનંદ સ્વામીની વ્યવહાર કુશળતા, એના ઉપર આપણે સાંભળ્યું કે ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સદગુરુ સંત પણ ગુણાતીતાનંદ સ્વામી કેટલા વ્યવહાર કુશળ હતા એનો મહિમા કયો, એના વખાણ કર્યા. swaminarayan ભગવાને પણ ગુણાતીતાનંદ સ્વામીની વ્યવહાર કુશળતાને વખાણી છે કે ગુણાતીતાનંદ સ્વામી કેવા કે વ્યવહાર અને મોક્ષ બંને શીખવાડે એવા હતા. તો સ્વામી એમના હરિભક્તોને આવો વ્યવહાર પણ સારી રીતે કરવાનો શીખવાડેલો. એની આપણે કેટલીક વાતો જોઈશું. ગુણાતીતાનંદ સ્વામી પાસે આવે પોતાના વ્યવહાર માટે કંઈક ફરિયાદ કરવા, આશીર્વાદ લેવા, કંઈક એમને દુઃખ હોય તો સ્વામી ઘણીવાર આવું પ્રેક્ટિકલ ગાઈડન્સ પણ આપતા કે કઈ રીતે તમારો વ્યવહાર સારી રીતે ચાલે. એક વખત સ્વામી ત્યાં જુનાગઢમાં હતા અને જાડિયા કરીને એક ગામ છે અને ત્યાંના અર્જણ બાબરિયા નામના હરિભક્ત એ ગુણાતીતાનંદ સ્વામીના દર્શન માટે આવ્યા અને આવીને પછી એમને સ્વામીને કહ્યું, ગુણાતીતાનંદ સ્વામી કીધું કે તમે અહીં આવ્યા છો તો અહીંયા અમારી પાસે રહો અને થોડો સમાગમ કરો. ત્યારે પેલા અર્જણ ભગત શું કહે છે કે સ્વામી મને કામનાનો બહુ વેગ છે. કામનાનો એટલે કામ કરવાનો વેગ, એટલે આમ નહીં આપણે વર્કોહોલિક કહીએ ને એવું કે મને આમ કામ કરવાનું બહુ ગમે, બહુ વેગ છે. અને એનું કારણ એ છે કે મારે કેટલુંક દેવું પણ છે, થોડું ડેપ્ટ છે એમના માથે, એટલે મારે બધું વર્ક કરવું પડે અને બધું કામ કરું તો પછી મારું દેવું બધું ચૂકવાય અને પછી દેવું ચૂકવવાનું. અને તમે કહો છો કંઈ મંદિરમાં રહ્યો અને હું કોઈ માણસ રાખીને કામ કરું તો પછી મારે એને પણ પગાર આપવો પડે. અને એક તો માંડ માંડ ઘરમાં બધું ફૂડ માટેનું બધું આમ શું કહેવાય હું પહોંચી વળું છું તો તો મારે રોટલાના પણ વાંધા પડી જાય, એટલે હું કઈ રીતે કરું? એટલે આવું એને ગુણાતીતાનંદ સ્વામીને કીધું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી થોડું હસ્યા અને પછી કહે, જો તમે અહીંયા રહો અને તમને કામ કરવાનું બહુ ગમે છે ને તો અમે તમને અહીંયા મંદિરમાં કંઈક કામ આપશું. અને સ્વામી કહે છે કે તમને આ બધા વ્યવહારની ચિંતા છે, દેવું ને બધું, પણ હું તમને કહું એ રીતે તમે કાર્ય કરો. સ્વામી કે તમે એક સાથી રાખો. સાથી એટલે બેઝિકલી એક માણસ રાખો તમારા ખેતીનું કામ કરવા માટે. અને પછી સ્વામી શું કહે છે કે તમે એક સાથી રાખીને કામ કરાવો અને બાજરો એટલે કે તમે ખેતરમાં જે પેલી બાજરી ઉગાડે ને બાજરો, તો સ્વામી કે અમારા વચને ઘણો થશે અને તમારું કરજ એટલે આ બધું ડેપ્ટ છે એ પણ બધું ભરાઈ જશે. તમે અત્યાર સુધી તમારું મનનું ધાર્યું બધું કામ કર્યું છે એટલે કઈ રીતે તમારું બધું દેવું ચૂકતે થાય? પણ સ્વામી કહે છે કે અમે કહીએ એ પ્રમાણે તમે વ્યવહાર કરો તો તમારું બધું દેવું પણ ચૂકવાઈ જશે અને તમે આવી રીતે સત્સંગનું પણ સુખ લઈ શકશો. એમ કહીને સ્વામી આમ ચપટી વગાડી અને એમને તો સ્વામીના વચનમાં વિશ્વાસ, એટલે કીધું હા સ્વામી તમે જેમ આજ્ઞા કરશો એમ હું કરીશ. પછી સ્વામી કે જુઓ અમે તમને એવી આજ્ઞા કરીએ છીએ કે તમારે વર્ષમાં ચાર સમૈયા છે ને અહીંયા જુનાગઢ મંદિરમાં સત્સંગ કરવા આવવું.
રામનવમીનો સમયો, પછી જન્માષ્ટમીનો સમયો, પછી હુતાશણી એટલે ફૂલદોલનો સમયો અને અન્નકૂટનો સમયો. આ ચાર સમયા તમારે અહીંયા જુનાગઢ મંદિરમાં કરવા. અને સમયો પતે ને પછી પણ આઠ દિવસ રહેવાનું તમારે મંદિરમાં, કથા વાર્તા સાંભળવાની, અને પછી તમારે ઘરે જવાનું. એટલે સ્વામી આવી રીતે એમને વર્ષની અંદર એક મહિનો એમનો આમ બુક કરી દીધો કે આવી રીતે તમારે મંદિરમાં સત્સંગ કરવા રહેવાનું. પછી સ્વામી કે અમે જોયું છે કે તમે છે ને ઢોર બહુ રાખો છો, તો એક તો બધા ઢોર રાખે ને, ગાયો ભેંસો બધું. સ્વામી કે એના કરતા તમે વધારાના કાઢી નાખો, સારામાં સારી ચાર ભેંસ રાખો અને સારામાં સારા ચાર બળદ રાખજો, બાકીનું બધું વેચી દેજો. અને સ્વામી કે ખેતીનું કામ પણ તમે જાતે કરો છો, એને બદલે તમે એક સારો માણસ રાખો અને બે સારા માણસ રાખો સ્વામી કે, અને તમે આવી રીતે અમારી આજ્ઞા પ્રમાણે કરો, જાઓ, તમારો વ્યવહાર એ સારો થશે અને મોક્ષ પણ તમારો થઈ જશે. એટલે સ્વામીની આજ્ઞા પ્રમાણે પછી અર્જન ભગતે આવી રીતે કાર્ય કર્યું, આખું જીવન પોતે જીવ્યા ત્યાં સુધી. તો એવું કહે છે કે એમનું બધું દેવું ચૂકતે થઈ ગયું, સુખી થયા અને સત્સંગનો પણ નિયમિત લાભ લેતા થયા. તો જો ગુણાતીતાનંદ સ્વામી કેવા હરિભક્તોના વ્યવહારમાં આવી રીતે રસ લે. એક વખત અર્જન ભગતનો એક પ્રસંગ એવો બન્યો કે બહુ પેલું હિમ પડ્યું, હિમ પડે ને બહુ ઠંડી પડે, તો એમને કપાસ ઉગાડેલો બધો ખેતરમાં અને બધો કપાસ બળી ગયો, કારણ કે બહુ ઠંડી પડે એટલે પછી જે બધા પ્લાન્ટ હોય એ બળી જાય. એટલે હવે તો શું કરવાનું, બધા પ્લાન્ટ આમ ઠૂઠા થઈ ગયા. એટલે એ વિચારતા હતા કે બધું ખોદી નાખીએ. પણ ગુણાતીતાનંદ સ્વામી અંતર્યામીપણે બે સંતોને કહ્યું કે તમે તાત્કાલિક જાળિયા જાઓ અને અર્જન ભગતને કહો કે ભલે આ અત્યારે સુકાઈ ગયા છે પણ એને ખોદીને કાઢે નહીં, જમીનમાં રહેવા દે અને ભગવાન કૃપા કરશે ને ફરી એમાંથી છોડવા ફૂટશે. અને ખરેખર સ્વામીના વચને ત્યાં ગયા ને એમને ખોદ્યું નહીં અને એમના સગાવાલાએ પણ ના ખોદ્યું. બધાએ જાણ્યું કે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું છે. હવે બીજા બધા લોકો તો ખોદી નાખ્યો કપાસ, આ લોકોએ ના ખોદ્યો. અને પછી સ્વામીની આજ્ઞા હતી તો એ બળી ગયેલું, સુકાઈ ગયેલું પણ એ પાછું નવપલ્લવિત થયું. અને પછી એટલો સારો કપાસ પાક્યો અને બીજા બધાએ તો ખોદી નાખ્યું હતું, એટલે એમને કપાસનો સારામાં સારો ભાવ પણ મળ્યો. તો જો ગુણાતીતાનંદ સ્વામી આવી રીતે હરિભક્તોના વ્યવહારની ચિંતા કરતા. સ્વામી જુનાગઢમાં હતા અને લીલિયા કરીને ગામ છે, તેના માવજીભાઈ આપણા હરિભક્ત અને એમના બે ભાઈઓ ડોસાભાઈ અને પૂજાભાઈ, એ લોકો આવ્યા અને આવીને પછી સ્વામીને ફરિયાદ કરી કે સ્વામી બહુ દેશકાળ ખરાબ છે, શું કરીએ? એ કે ગયા વર્ષે આખું ગામ અમારું સળગ્યું, ફાયર થયું હશે તો એમાં ભેગું ભેગું અમારું ઘર ને બધું સળગ્યું. પછી કે અમારા કુટુંબમાં હમણાં હમણાં બધા માંદા બહુ પડે છે, એમાં કે બે જણા તો ધામમાં ગયા. પછી કે પેલા સીડીનો રોગ થયો તો અમારા જેટલા બળદ હતા બધા બળદ પણ મરી ગયા. એટલે બધી બાજુ દુઃખ દુઃખ છે, હવે તમે કંઈક આશીર્વાદ આપો, કૃપા કરો. પછી સ્વામીએ થોડું એમને જ્ઞાન આપ્યું. સ્વામી કે એટલે એમને વાત કરી, સ્વામી એમ થાય છે કે આ ગામ લીલિયા ગામ છોડીને જ બીજે ક્યાંક ચાલ્યા જઈએ, આ ગામમાં કંઈક પ્રશ્ન છે. તો સ્વામી કે જો સુખ દુઃખ તો આવે, તમે અહીંયાથી બીજે ક્યાંક જશો, એ તો ભાગ્યમાં લખ્યું દુઃખ તો બધું આવે, તમે ચિંતા ના કરો, તમે તમારું ગામ છોડશો નહીં. એટલે પછી આ માવજીભાઈ કીધું પણ આ મારા ભાઈ છે પૂજાભાઈ, એ બહુ આગ્રહ કરે છે કે આપણે આવી રીતે કુકાવાવ જતા રહીએ. સ્વામી કે તમે છે ને હવે બધો વ્યવહારનો મુખ્ય એને બનાવી દો, એને બધું સોંપો, એટલે પછી આગ્રહ નહીં કરે. પછી એમ કહીને સ્વામી ત્યાં વંથળીના એક લક્ષ્મીદાસ હરિભક્ત આવેલા, એમને વાત કરી કે જો આ આ માવજીભાઈ આવ્યા છે અને બહુ સારા હરિભક્ત છે અને એમને અત્યારે પ્રોબ્લેમ છે, બળદને બધું લેવાનું છે. તો સ્વામી કે એમને અહીંયા કોઈ ઓળખતા નથી, એટલે કે એમને કોઈ સારા બળદ આપશે નહીં, એટલે તમે એક કામ કરો, એમને રૂપિયા પણ કોઈ ધીરશે નહીં, અજાણ્યા છે અને દેવું થઈ ગયું છે, એટલે તમે આ બધી વ્યવસ્થા કરો, અમને એમને બળદ અપાવો. પછી તો આ લક્ષ્મીદાસભાઈ એમને લઈ ગયા અને સ્વામીના વચન બત્રીસ સારામાં સારા બત્રીસ બળદો એમને અપાવડાયા, પૈસા પણ ધીર્યા ધીર્યા એટલે કે આવી રીતે આપ્યા સ્વામીના વચને, પછી પાછા આપી દેવાના. અને ખરેખર સ્વામીના વચને પછી ગામમાં ગયા અને એમના ભાઈ પૂજાભાઈને બધું સોંપ્યું અને એટલી સરસ ખેતી થઈ અને એટલો સારામાં સારા તલ પાક્યા કે પેલા લક્ષ્મીદાસભાઈના રૂપિયા લીધેલા એ પણ પાછા આપી દીધા અને ખેતીવાડી પણ એમની બહુ સારી થઈ ગઈ. તો જો સ્વામી હરિભક્તોને અંદર અંદર મદદ કરાવીને પણ કામ કરતા, ખાલી હરિભક્તોને નહીં, અમુક વાર અમુક હરિભક્તને વ્યવહારમાં દુઃખ પડે તો મંદિરમાંથી પણ ગુણાતીતાનંદ સ્વામી મદદ કરતા. હાટીના માળિયા ગામના અમરસિંહભાઈ મેઘાણી ઠક્કર હરિભક્ત હતા. હવે એમને કેવું થયેલું કે રૂનો ધંધો કરે બધો, રૂ એટલે કોટન, એટલે એમને સોળસો કોરીનું એક ખાંડી, ખાંડી કે એટલે આપણે અહીંયા બંડલ કોણ તમે પોટલું એના જેવું, સોળસો કોરી એ જમાનામાં જેમ આપણે અહીંયા પાઉન્ડ હોય, ઇન્ડિયામાં રૂપિયા હોય, એ જમાનામાં કોરી બોલતા. આપણે સમજવા માટે સમજો ને કે સોળસો રૂપિયાનું એક બંડલ, એવા એમને રૂ ખરીદ્યું અને પછી એમને આ બધું લીધું તો ખરું, પણ ભગવાનનું કરું અચાનક રૂના ભાવ, પેલા કોટનના ભાવ એકદમ ડાઉન થઈ ગયા અને સોળસો રૂપિયાનું એમને લીધેલું એમાંથી છસો રૂપિયા થઈ ગયા અને એમને સોળ બંડલ લીધેલા. એટલે તમે વિચાર કરો, એક બંડલ દીઠ હજાર રૂપિયાની ખોટ, એટલે સોળ હજાર રૂપિયાની ખોટ એમને થઈ. હવે આવું થયું એટલે બધા લેણદાર હોય ને, જેની જોડે પૈસા એમને લીધા હોય, અત્યારે જેમ બેંકમાંથી લોન લઈએ ને એમ એ જમાનામાં લોકો આપે. હવે એ લોકો બધા માથું ખાવા માંડ્યા, પૈસા આપો, પૈસા આપો. હવે આમને પણ બીજા લોકોને પૈસા આપેલા લોનની જેમ લાખ રૂપિયા આપેલા, પણ પેલા લોકો અત્યારે આપી શકે એમ હતા નહીં, અને આમની જોડે જેને પૈસા લીધેલા એ બધા એમનું માથું ખાય એટલે ટેન્શનમાં આવી ગયા કે શું કરશું, આ તો આબરૂ જશે. એટલે ગુણાતીતાનંદ સ્વામી પાસે આવ્યા અને સ્વામીને વાત કરી, આખું બધું કહ્યું કે સ્વામી મારા લાખ રૂપિયા લોકો જોડે પડ્યા છે, મારે લેવાના છે, પણ અત્યારે લોકો આપી શકે એમ નથી અને આમાં મને સોળ હજાર રૂપિયાની ખોટ ગઈ છે અને આ લોકો જેની પાસે મેં આ રૂ લેવા માટે પૈસા લીધેલા એ બધા હવે માંગણી કરે છે અને મારી તો આબરૂ જશે, બહુ ચિંતા છે. તો સ્વામીએ તરત ત્યાં ત્રિકમદાસ કોઠારી હતા જુનાગઢ મંદિરના, એમને બોલાવ્યા અને વાત કરી કે જો આપણા હરિભગત છે પાકા અને આવો એમને પ્રોબ્લેમ થયો છે, એટલે આપણે મંદિરમાંથી અત્યારે તમે એમને સોળ હજાર રૂપિયાની વ્યવસ્થા કરી આપો. એમ કહીને સ્વામી પોતે ગયા અને સોળ જુદી જુદી પોટલી બાંધી, હજાર હજાર કોરી મૂકીને. અને પેલા કોઠારીને જરા ચિંતા થાય કે આ પૈસા મંદિરના, એટલે સ્વામી કે ત્રિકમદાસ મૂંઝાશો નહીં, આ ભક્ત આ તો ભક્તરાજ છે, બધા પૈસા પાછા આપશે. અને કદાચ દેશકાળ ખરાબ થયે એ કદાચ પૈસા પાછા ના આપી શકે ને, તો સ્વામી કે આમના જેવા ભક્ત ઉપર તો સોળ હજાર રૂપિયા પણ કુરબાન છે. જો ગુણાતીતાનંદ સ્વામીની કેટલી આમ હરિભક્તોના વ્યવહાર માટેની ચિંતા હશે. અને પછી સ્વામી એક પાર્ષદ જોરા ભગતને કીધું કે તમે શેઠની ભેગા જાઓ એટલે રસ્તામાં કોઈ પાછું આ રૂપિયા લૂંટી ના લે. એમ કહીને સોળ હજાર રૂપિયા શેઠની જોડે મોકલાવડાવ્યા. અને પછી જરા લેણદારોને પૈસા આપી દીધા અને પછી દેશકાળ સારા થયા એટલે તરત પાછા સોળ હજાર રૂપિયા તો મંદિરમાં પાછા પણ આપી ગયા. પણ જો ગુણાતીતાનંદ સ્વામી હરિભક્તોના વ્યવહારની કેટલી ચિંતા કરતા કે આવી રીતે સ્વામી એમના વ્યવહારની અંદર મંદિરમાંથી કદાચ મદદ કરવી પડે ને, કે હરિભક્તો પાસે એકબીજાને મદદ કરાવવી પડે તો કરાવીને પણ હરિભક્તોના વ્યવહારનું સ્વામી ધ્યાન રાખતા. ઘણીવાર અમુક હરિભક્તોને સ્વામી બળ આપતા, એનામાં આમ શું કહેવાય કોન્ફિડન્સ ના હોય. એકવાર સ્વામી ત્યાં જુનાગઢમાં હતા અને કથા વાર્તા કરતા હતા અને પેલું રસોડું સંભાળતા સંતે આવીને કહ્યું કે સ્વામી આપણું ઘંટી, પેલી લોટ દળવાનું હોય ને, અનાજ દળવાનું હોય તો મિલ કોણ તમે અહીંયા, એ બગડી ગઈ છે. તો સ્વામીએ તે વખતે કે ચાલો આપણે જોવા જઈએ. તે વખતે એક અર્જણ સુથાર ગોખરવાળા ગામના ત્યાં બેઠા હતા. તો સ્વામીએ કીધું કે ચાલ તું સુથાર છું ને તને બધું ખબર પડશે, તું જોવા આવ. તો એ તો એકદમ બિચારા આમ સુથાર જ હતા, પણ એને કોન્ફિડન્સ જ નહોતો. એને કીધું સ્વામી મારામાં તો કઈ આવડત છે નહીં, મને કઈ ખબર ના પડે. સ્વામી કીધું ચાલ તો ખરો. પછી સ્વામી એને લઈ ગયા. પછી પેલી ઘંટી હોય, મોટી ઘંટી, સ્વામી કીધું નીચો ન મને જો શું છે, કેમ ચાલતી નથી. એટલે એને જોયું તો પેલા વ્હીલ હોય ને આમ દાતા દાતાવાળા એકબીજાને આમ જતા હોય, એમાંથી અમુક એ થઈ ગયા હતા, આમ એની અણી તૂટી ગયેલી. એટલે એને કીધું કે સ્વામી અમુક આ દાતા છે ને ઠરડાઈ ગયા છે, એટલે આ સરખું ચાલતું નથી. તો સ્વામી કહેજો તને તો કેટલી સરસ ખબર પડે છે. પછી સ્વામીએ પેલા ભંડારી સંતને કીધું કે તમે છે ને આપણા બીજા એક હરિભક્ત છે રાજા સુથાર, એને તોડાવો અને એની જોડે આ બધું રિપેર કરાવી દો. પછી સ્વામી સભામાં આવીને બોલ્યા કે અર્જણ સુથાર છે તો મોટો ભવિષ્ય બહુ સારો કારીગર થશે, એને બહુ સારી સૂઝ પડે છે. હવે પેલાને તો કોન્ફિડન્સ જ નહોતો. એટલે પછી બીજા બધા હરિભક્તોએ કીધું ગુણાતીતાનંદ સ્વામી તારા પર દ્રષ્ટિ પડી ગઈ એટલે તું ભવિષ્યમાં બહુ સારો સુથાર બનીશ. તો પેલો કે ના ના મને કાંઈ આવડે નહીં. તો પછી ગુણાતીતાનંદ સ્વામી બીજી દિવસ શું કીધું કે અર્જણ કે તું એક કામ કર, આપણે અમરેલી મંદિરનું સિંહાસન બનાવવાનું છે, લાકડાનું કામ કરવાનું હોય ને, કે તું જઈને કર. પેલો કે સ્વામી મને તો કાંઈ આવડે નહીં, મારામાં કઈ આવડત છે નહીં. સ્વામી કે તારામાં બહુ સારામાં સારી આવડત છે, તું મૂંઝાઈશ નહીં, જા કે તું અમારા વચને કર, સારામાં સારું સિંહાસન બનશે ને તું ખરેખરો કસબી બનીશ. કસબી એટલે કે આમ આર્ટિસ્ટ બનીશ. પછી સ્વામીના વચને ગયો અને એને સિંહાસન બનાવ્યું અને ખરેખર બહુ સારું સિંહાસન બન્યું. અને પછી તો એને એટલો વિશ્વાસ આવી ગયો તો ઘણા બધા મંદિરના સિંહાસનોની સેવા કરી અને પોતે પણ એમ પોતાના વ્યવહારની અંદર બહુ સુખી થયા. તો જો ગુણાતીતાનંદ સ્વામી ઘણીવાર હરિભક્તોને આવી રીતે બળ આપીને પણ સુખી કરતા, ઉપદેશ આપીને સુખી કરતા. થાણા ગલોલ ગામમાં સ્વામી ગયા હતા, પછી ગામને પાદર ઉભા રહ્યા, સ્વામી કે આપણા જસા ગોળને બોલાવો. પછી આયા કે ભગત કેવું છે બધું? અરે કે સ્વામી દેશકાળ બહુ ખરાબ છે, મને તો ગોપાલ સ્વામી આજ્ઞા કરેલી કે તું ગમે તેવા દેશકાળ ખરાબ થાય આ ગામ છોડતો નહીં, કારણ કે રસ્તાનું ગામ છે, જુનાગઢ જતા વચ્ચે આ ગામ આવે અને કે સંતો જતા આવતા હોય તો તારે ઘરે જમે. એ કે સ્વામીના વચને હું અહીંયા રહ્યો છું, પણ એટલા વ્યવહાર દુબળા છે ને હવે તો ખાવાના ઠેકાણા નથી. પછી ગુણાતીતાનંદ સ્વામી કે ચાલ તારા ઘરે. પછી સ્વામી કે ઘરમાં કેટલું અનાજ પડ્યું છે? તો કે ચાર માપ જેટલો બાજરો પડ્યો છે, એટલે ચાર કિલો જેવું પડ્યું છે. તો સ્વામી કે કાપડ છે? તો કે હા, થોડું બે ત્રણ હાથ પેલું કાપડ પડ્યું છે થોડુંક. સ્વામી કે એક કામ કર, એ કે મારે રોટલા બનાવવા છે એટલે એક માપ તું અમને આ રીતે બાજરાનો લોટ આપ, થોડું કાપડ આપ. પછી સ્વામી કે તું મંદિરમાં સમાગમ કરવા આવતા નથી, પછી ઠાકોરજીનો ધર્માદો કાઢતા નથી, તો વ્યવહાર પછી તારો કેથી સારો થાય, અને તું વાંક ગોપાલ સ્વામીનો કાઢે છે. એમ કહીને સ્વામી એનું થોડું અનાજને લઈને રોટલા બનાવીને ઠાકોરજીને ધરાવે, સંતોને જમાડ્યા. પછી સ્વામી કે ચાલ તારું ખેતર જોવા જઈએ. પછી ખેતરમાં આવે, સ્વામી કે આ તો કાચું સોનું પાકે એવી સરસ જમીન છે. પછી સ્વામી બધું માર્ગદર્શન આપ્યું તો આવું આવું બધું અનાજ રોપજે. અને સ્વામી કીધું તું ઠાકોરજીનો વીસમો ભાગ કાઢજે, તારો વ્યવહાર દુર્બળ છે, પણ સ્વામી કે એ આજ્ઞામાં તું લોભ કરતો નહીં, નહીં તો તું સુખી નહીં થવું. અને પછી ખરેખર સ્વામીના વચને એમને ધર્માદો કાઢવાનો શરૂ કર્યો અને સ્વામીના વચને એમને બધું ખેતીવાડી કરી તો એટલા સુખી થયા, જતા આવતા સંતોની પણ સેવા કરી શકે. તો ગુણાતીતાનંદ સ્વામી ઘણી વખત હરિભક્તોને આવું બળ વાપરીને પણ આવી રીતે સુખ્યા કરતા. ઘણી વખત હરિભક્તોને ઐશ્વર્ય વાપરીને પણ સ્વામી કહી દે કે જો તું આવું નહીં કરતો નહીં તો દુઃખી થઈશ. પંચાળાના ગોવિંદભાઈ અને બળેજના મોરારભાઈ ઠક્કર નામના હરિભક્તો સ્વામીના દર્શન કરવા આવેલા. પછી બે દિવસ રહ્યા અને પછી પેલા મોરારભાઈને છે ને રૂના વેપારી હતા, એટલે ભાવ સારો ચાલતો હશે, એટલે ચટપટી થઈ કે આપણે ઘરે જઈએ, આ બધો વેપાર ચાલુ કરીએ. એટલે સ્વામી જોડે રજા માંગી. તો સ્વામી કે વાંધો નહીં, તમે ઘરે જાઓ, સત્સંગ દ્રઢ રાખજો, પણ સ્વામી કે આ સાલ છે ને તમે રૂનો વેપાર નહીં કરતા. તો સ્વામીએ ચેતવી દીધા. પછી રસ્તામાં ચાલતા પેલા મોરારભાઈએ ગોવિંદભાઈને પૂછ્યું કે આ સ્વામીએ કીધું રૂ લેવું કે નહીં? તો ગોવિંદભાઈ કે હું તો નહીં લઉં, ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા છે એટલે. મોરારભાઈ કે હવે ગુણાતીતાનંદ સ્વામીને શું ખબર પડે, એ તો હવે કથા કરી જાણે, એમને આ રૂના ભાવમાં કપાસના ભાવમાં શું ખબર પડે, એટલે એ તો માન્યા નહીં. પણ ગોવિંદભાઈએ તો ના જ લીધું અને એમને જઈને પછી રૂનો વેપાર કર્યો અને અગિયારસો ખાંડી રૂ લીધું એમને, અગિયારસો બંડલ. અને સ્વામીની આજ્ઞા લોપી અને રૂના ભાવ એવા ખખડી ગયા, સોળ રૂપિયા લીધેલું છ રૂપિયા થઈ ગયું. એટલે એક ખાંડી દીઠ, એક બંડલ દીઠ એમને દસ રૂપિયાની ખોટ, એટલે અગિયાર હજાર રૂપિયાનું નુકસાન થયું અને ગોવિંદભાઈ બચી ગયા. તો જો સ્વામી ઘણી વખત ઐશ્વર્ય વાપરીને પણ હરિભક્તોના વ્યવહારનું આવી રીતે ધ્યાન રાખતા. ઘણી વખત ગુણાતીતાનંદ સ્વામી આવી રીતે ચેતવી દે અને આમ સ્પષ્ટ આજ્ઞા કરે. એક હંસરાજભાઈ પટેલ નામના હરિભક્ત હતા માણાવદરના. હવે હરિભક્ત જ હતા પણ બહુ વ્યવહાર્યા, અને લોકોના વ્યવહારમાં પણ આમ નહીં, ઘણાને આવું બધું ગમે પટલાઈ કરવાની, તો લોકોના ઝઘડાનું સમાધાન કરવા જાય, લોકોના લગ્ન માટે આમથી આમ બધું કરે. એટલે હંસરાજભાઈ એકવાર મંદિર આવ્યા ને ગુણાતીતાનંદ સ્વામી કીધું કે તમે કેમ સત્સંગ કરવા આવતા નથી? કે સ્વામી આ બધો વ્યવહાર એટલો છે ને. તો ગુણાતીતાનંદ સ્વામી કીધું તમે છે ને લોકોના વ્યવહારમાં પંચાયતમાં પડો છો, પણ ખોટા દુશ્મન ઊભા થાય અને તમને કંઈક વિઘ્ન આવે, એના કરતા એ બધી પંચાયત છોડીને તમે હવે નિયમિત સત્સંગમાં આવો, રોજ મંદિરે જાઓ, આ બધી લોકોની માથાકૂટ છોડો. પણ આ હંસરાજભાઈ વ્યવહારે હા તો પાડી દીધી, પણ પછી ઘરે ગયા ને તે વખતે કેવું બન્યું કે પેલા બ્રિટિશનું ગવર્મેન્ટ ત્યારે તો બધું ચાલતું હતું ને, તો પેલા એક પોલિટિકલ એજન્ટ હતા લાંક સાહેબ, અને એમને બધા બોર્ડર્સ બધી નક્કી કરવી હતી જુદા જુદા સ્ટેટની. તો આ જુનાગઢના બધા હોય બધા રાજ્યો, તો એની બોર્ડર નક્કી કરવા કોઈક હોશિયાર માણસ જોઈએ, તો હંસરાજ પટેલનું નામ કોકે આપ્યું તો કે બોલાવો હંસરાજ પટેલ કો. પછી કીધું કે અમારે તમારે જ્યાં બુદ્ધિશાળીની જરૂર પડશે, આ બધી બોર્ડર કરવી છે. એટલે આ તો ફૂલાઈ ગયા, આવું મોટું માન મળે એમાં. અને બધી એમને પછી બધી બોર્ડર કરી આપી. એમાં એક ખેડૂતની ઘણી બધી જમીન ગતી રહી. હવે એને ગમ્યું નહીં, પોતાની જમીન જાય તો ગમે નહીં, એટલે એને થયું કે મારે વેર વાળવું. એટલે થોડા દિવસ પછી હંસરાજભાઈને કીધું કે મારે ઘરે જમવા આવો ને, તો કે બોલાવતા હશે જમવા. અને જમવા ગયા ને પેલા એ તો ફૂડની અંદર બધું પોઈઝન નાખી દીધું અને હંસરાજભાઈ જમ્યા ને મૃત્યુ પામી ગયા. પછી ગુણાતીતાનંદ સ્વામી કીધું કે જો અમે એમને ચેતવેલા કે આ બધા લોકના વ્યવહારમાં બહુ પડશો નહીં, સત્સંગ કરો, પણ માન્યા નહીં. તો સ્વામી ઘણીવાર આવી રીતે ચેતવે, આપણે વધારે પડતા વ્યવહારો થઈ જવાના હોય તો પણ મોટા પુરુષ ચેતવે. તો આવા તો ઘણા બધા પ્રસંગો છે, પણ ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં આપણને જોવા મળે કે પોતે તો વ્યવહાર કુશળ હતા, પણ હરિભક્તોના વ્યવહારનું પણ એમને એટલું જ ધ્યાન રાખ્યું છે.